અમદાવાદથી શરૂ થયેલી સસ્પેન્ડની આગ હવે વડોદરા પહોંચી છે. અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે થોડાક દિવસ પહેલા કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે જાહેરમાં બુટલેગરો દ્વારા એક યુવાનની હત્યા કરવામાં આવી હતી, તે મામલામાં સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કર્યા હતા. ત્યારબાદ હવે વડોદરા પોલીસ કમિશનર નરસિંહા કોમર પણ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. તેમના દ્વારા પણ કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે નાગરવાડા વિસ્તારમાં વિવાદ થયો હતો, જેમાં બાબર પઠાણ નામના આરોપી દ્વારા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારની જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી હતી. તે મામલામાં મોટું પગલું લીધું છે અને એક સાથે પોલીસ અધિકારી સહિત 10 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવતા ખળભળાહટ મચી ગયો છે. ઘટનાની જે વિગતે વાત કરીએ તો તપન પરમારના મિત્રો અને બાબર પઠાણના મિત્રો વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ હતી. માથાકૂટ ઉગ્ર બનતાની સાથે જ બાબર પઠાણની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ તેને મેડિકલ ચેકઅપ માટે એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો અને આ દરમિયાન તપન પરમાર પણ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે તપન પરમાર અને બાબર પઠાણ વચ્ચે કોઈ બાબતને લઈને ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં તપન પરમાર કંઈ સમજે તે પહેલાં બાબર પઠાણે પોતાની પાસે રહેલી છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો, જે ઘટનામાં તપન પરમારનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતભરમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા હતા અને આને જ લઈને તપન પરમારના પિતા દ્વારા મામલે કડકમાં કડક કાર્યવાહી પોલીસ બાબર પઠાણ સામે અને તેની ગેંગ સામે કરે તે પ્રકારની માંગ કરી હતી અને ત્યારબાદ હવે જે પોલીસ કર્મચારી અધિકારીઓ છે તેમને પણ સસ્પેન્ડનો વારો આવ્યો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, જેમાં વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. કોણ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓની આમાં બેદરકારી સામે આવી છે હત્યા પાછળ, તેને લઈને શું કહી રહ્યા છે વડોદરાના સીપી, તે સાંભળી લો.
17 અને 18 નવેમ્બર 2024ના રોજ કારેલીબાગ અને તે પછી રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મારામારીનો કિસ્સો ફોલોડ બાય એક મર્ડરનું ઘટના બન્યો હતો. આ અંગે બે ક્રિમિનલ કેસ દાખલ કરીને શહેર પોલીસ તપાસ હાથ ધરી છે ને સાથે સાથે જે તે વખતે કેટલાક પોલીસ અધિકારીઓ વિરુદ્ધમાં પણ આક્ષેપ થયો હતો. આના અનુસંધાને જે તે વખતે જ પેન્ડિંગ પ્રિલિમિનરી ઇન્ક્વાયરી બે કર્મચારીઓને આપણા સસ્પેન્ડ કર્યા હતા અને તે પછી એક ડિટેલ્ડ પ્રિલિમિનરી ઇન્ક્વાયરીના અંતે કેટલાક કર્મચારીઓના તથ્ય બહાર આવતા તે અંગે પણ આપણે આજે ખાતાકીય રીતે પગલાં લીધી છે, જેમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર, એક સબ ઇન્સ્પેક્ટર અને અન્ય 8 એએસઆઈ, હેડ કોન્સ્ટેબલને આપણે જુદા જુદા કારણેસર પ્રાથમિક તપાસમાં બહાર આવેલ તથ્યના આધારે આજે ફરજ મોકૂફ કરીને એમના વિધિસરની ખાતાકીય તપાસ હાથ ધરી છે. અને સાથે સાથે આ ઘટનાના પરિપ્રેક્ષમાં આજે તમામ ડીસીપીઓ, એસીપીઓ, થાણા અમલદારો અને શાખાના ઇન્સ્પેક્ટરશ્રીઓ સાથે પણ બેઠકો યોજી હતી. શહેરમાં ઘટનાના પરિપ્રેક્ષ્યમાં અને general law and order situation અને ગુનાખોરી અટકાવવા માટે કેટલાક પગલાઓ ભરી છે. ઓલરેડી તમે જોઈ શકશો કે સ્થળ ઉપર કેટલાક સંયુક્ત ઓપરેશન, કેટલાક crackdown against criminals, anti social elements સામેના કાર્યવાહી, આ બધું દબાણ દૂર કરવાની કાર્યવાહી વગેરે ચાલી રહ્યું છે. અને સાથે સાથ થાણા કક્ષાએ અને વિભાગીય કક્ષાએ અને ઝોન કક્ષાએ police known criminals, anti socials અને જે ઇફેક્ટિવ પ્રિવેન્ટિવ એક્શન સાથે કામ કરી શકે તે માટે ડિટેલ્ડ ચર્ચા થઈ છે અને આપણા તરફથી એક એક્શન પ્લાન તૈયાર કરીને અમલમાં મૂકવા અંગે દરેક અધિકારીને સ્પષ્ટ સૂચના આપી છે. આવતા કેટલાક દિવસો સુધી આપણા રિગરસ એન્ફોર્સમેન્ટ અને કાર્યવાહી હાથ ધરી શહેરમાં ફરીથી strong environment of safety and સિક્યુરિટીનું સ્થાપિત કરવા માટેનું શહેર પોલીસ કાર્યવાહી હાથ ધરી છે.
આપ શહેરીજનોને શું સંદેશ આપવા માંગશો?
આભાર. શહેર પોલીસ સતર્ક છે, વિજિલન્ટ છે અને કાર્યરત છે અને શહેરમાં બનતા ગુનાખોરી અટકાવવા માટે, બનેલા ગુનાઓ શોધવા માટે અને કાયદા અને વ્યવસ્થાને નિભાવણી માટે દરેક થાણા, દરેક શાખાઓ સક્રિય છે. તો સુરક્ષા આવતા દિવસમાં વધુ સુદૃઢ બનશે અને તમારા સાથ સહકારથી આપણે વધારે ઇફેક્ટિવ તરીકેથી લો એન્ફોર્સમેન્ટ કરી શકીશું. આભાર.
સર.
આ હતા વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કુમાર. તેમના દ્વારા આ મામલે માહિતી આપતા જણાવ્યું છે કે વડોદરાના જે કારેલીબાગના ટ્રાફિક શાખાના સેકન્ડ પીઆઈ છે કેએસ માણિયા, સાથે જ કારેલીબાગના PSI KD Parmar, ASI Pravin Setaji, Jaydeep Rameshbhai head constable, Jaydeep Jaswantbhai head constable, Arjun Ishwarbhai head constable, Govind Khemabhai police constable, Rakesh Natwarbhai LRD, Bharat Ranchhodbhai LRD સહિતના જે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે તેમને તાત્કાલિક અસર પરથી ફરજ પર બેદરકારી દાખવવા બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. એટલું જ નહીં, આ ઘટનાને લઈને હાલ જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેના કારણે પોલીસ બેડામાં પણ ખળબળાહટ મચી ગયો અને આગામી સમયમાં તમામ પોલીસ અધિકારીઓ છે પોતાના વિસ્તારમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ રહે તે માટે હવે કવાયત તેમણે તેજ કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.